નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજારિયા. સ્વાગત છે આપનું કચ્છ ટીવી ન્યૂઝમાં. તો દર્શક મિત્રો, જોઈએ આજના સમાચારો વિસ્તારથી. મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વર વિસ્તારમાં ગત રાત્રે એક ચોંકાવનારી હત્યાની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી હતી. માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા પરિવારની આશરે 48 વર્ષીય મહિલા હવાબાઈ અબુ ગોદાની તેમના જ પતિએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પતિએ હવાબાઈને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી હત્યા નિપજાવી હતી. ભદ્રેશ્વરમાં હવાબાઈ અબુ ગોદા પોતાના પરિવાર સાથે રહેતા હતા અને પરિવાર માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલો છે. ગત રાત્રે હવાબાઈ પર તેમના પતિ અબુ મામદ દ્વારા ઘાતક હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ગંભીર ઈજાઓ પહોંચતા હવાબાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યાની જાણ થતાં જ મુન્દ્રા મરીન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જરૂરી તપાસ હાથ ધરી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. હત્યાનું કારણ હાલ સુધી સ્પષ્ટ થયું નથી, જોકે પોલીસ તમામ પાસાઓ પરથી તપાસ કરી રહી છે. આરોપી ઝડપાયા બાદ હત્યાનું કારણ જાણવા મળશે. બનાવ અંગે કોસ્ટલ પીઆઈ પિયુષ રાડાએ જણાવ્યું હતું કે આરોપી પતિ અબુ મામદને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવ બનતા મૃતક હવાબાઈના સંબંધીઓ મુન્દ્રા જનરલ હોસ્પિટલ ખાતે પહોંચી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ભદ્રેશ્વરના પૂર્વ સરપંચ ઉમર કુંભાર બનાવ સ્થળે પહોંચી ગયા હતા.